નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે આપણે ફરીવાર આપણી GAMDIYO KOLVA no Village Life YouTube channel ઉપર પાછો વિડીયો મૂકી છે. જે વિડીયો છે આજે મગફળીની અંદર આપણે દવાનો ત્રીજો રાઉન્ડ મારવાનો છે, એના વિશે કંઈક ચર્ચા કરી. તો વારે ઘડીએ તમે જોતા હો કે મારા વિડીયોની અંદર દર્શાવેલી માહિતી ખરેખર સત્ય હોય તો આપણે એ વિશે થોડીક કોશિશ કરશું કે જેમ બને એમ સત્યને માર્ગે હાલી અને જે આપણે વાપરીએ છીએ, જે કંપનીનું વાપરતા હોય એ તમને હું બતાવીશ. તો આપણે આજે ત્રીજા છંટકાવની અંદર જ્યાં રહીએ છીએ એ જ વાડીની અંદર 128 નંબરની માંડવી છે. તો એ માંડવીની અંદર અત્યારે ઈયળ, થ્રિપ્સ અને કથરીનું થોડુંક પ્રમાણ છે, તો એના માટે અને થોડુંક ફૂગનાશક એટલે કે ગેરું ટીક્કા અને રાતળ માટેનો ફુવારો મારવાનો છે. તો મિત્રો, બીજું એક હું તમને વાત કહું છું કે આ જૂનું અને જાણીતું, જેટલું જૂનું એટલું હોનું. આને તમે બધા ઓળખતા જઈ હો. અને આના પછી વાત કરી, આ ફોલિક્યુર છે બાયરનું. કોઈ કંપનીથી પ્રમોશન કરવા બાબતથી નથી, પણ જે આપણે વાપરીએ છીએ એ આપણે આમાં મૂકી છે. ને એક ખાસ નોંધ લેવાની છે કે હું જે કંપનીની પ્રોડક્ટ વાપરતો હોઉં આનું કોઈનું પ્રમોશન કરતો નથી. હું તો મારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકવા ખાતર અને તમને બધાને બતાવવા માટે આપણે વિડીયો બનાવીએ છીએ. આપણે કોઈ કંપનીનું પ્રમોશન કરતા નથી કે કોઈ કંપની આપણે પૈસા દઈ અને વિડીયો બનાવડાવતી નથી. આ તો આપણા મોજ શોખથી અને તમને જે વ્યક્તિને જેને ના ખબર હોય એના માટે ખાસ કરીને ઉપયોગી માહિતી થાય એટલા માટે બનાવું છું. અને કોઈ મિત્રો વિડીયો જોઈ અને કોમેન્ટમાં કોઈ દવાની કિંમત અથવા તો ક્યાંથી લીધી એ ના પૂછો તો વધારે સારું. હું લઉં છું ત્યાંથી હું તમને આખો બોર્ડ બતાડી દઈશ. તો આપણે આગળ વિડીયોની શરૂઆત કરી. તો આ છે બાયરનું લેસેન્ટા. કે ભાઈ આ લેસેન્ટા છે એવી વસ્તુ છે કે થ્રિપ્સ, કથીરી, ચૂસિયા, હર કોઈ પ્રકારની ઝીણી જીવાત, ચૂસક પ્રકારની જીવાત હોય, માંડવી અથવા તો તમામ પ્રકારના પાકમાં દૂર થાય છે. ત્યાર પછી મેં તમને ફોલિક્યુર તો બતાવી દીધું છે. હા, આનું પ્રમાણ વિશેની વાત કરી તો આ 100 ગ્રામનું પેકેટ છે, 20 પંપ થાય. પછી તમારા વીઘાના હિસાબ પ્રમાણે તમે કેટલા પંપ છાંટતા હોય એ તમારી ઉપર આધાર. અને બીજી આપણે આગળ વાત કરી, ફોલિક્યુર પણ અમે 25-25 મિનિટ એક પંપની અંદર નાખી છે. અને ત્યાર પછી આ કહેતા કે મિસાઇલ જેવું શું છે, બુંદી મિસાઇલ જેવું. મિત્રો, બુંદી મિસાઇલ નથી, આ વસ્તુ છે કેમદૂત. કેમદૂત એટલે કે આપણે જે કપાસ છે, મરચાં છે, પછી મગફળી છે, તુવેર છે, ચણા છે, કોઈ પણ પાકમાં જીદ્દીમાં જીદ્દી ઈયળ હોય કે ના જ મરતી હોય. અત્યારે કાબરી ઈયળ આવી છે જાડી, જે રાતના સમયે જમીનમાં વહી જાય છે, ભાઈ ઉપર આવી જાય છે અને દિવસના સમયે જમીનમાં જતી રહે છે. જ્યારે તાપમાન બહુ વધારે હોય ત્યારે છોડવા ઉપર નથી રહેતી. તો આપણે એના માટે લઈ આવ્યા છે કેમદૂત. એટલે આની અંદર ઇમામેક્ટિન બેન્ઝોઇટ 5% આવે અને જો સારી રીતે છાંટવામાં આવે તો ભૂકા નીકળી જાય. અને આ તો ઓલી વખતે છાંટી હતી nova, તમને બતાવી હતી ને, ઘણા બધા મિત્રોની કોમેન્ટમાં હતી કે તમે લીધી ક્યાંથી, તમને શું ભાવ પડ્યો. તો આ તો હવે ખાલી ડબલું થઈ રહેવા આવ્યું છે અને આપણે જો આ પેકો પેક ડબલું લઈ આવ્યા છે પાછું, અને ક્યાંથી લઈ આવ્યા અને શું છે એ વિશેની હું તમને વાત કરી. મિત્રો, આ nova વસ્તુ એવી છે કે તમારી મગફળીની અંદર માનો કે 100 દિવસ તમારી મગફળી ઉગતી હોય અને એ મગફળીની અંદર 40 દિવસથી કરી અને 70 દિવસ સુધીમાં 3 છંટકાવ જો આના આવી જાય તો કામ થઈ જાય. આ હું નથી કહેતો, પણ જેને વાપર્યું છે ને એ લોકો કહે છે. અને આમાં એવું ના માનતા કે પ્રમોશન થકું વિડીયો બનાવે છે, કેમ કે એવી વસ્તુ આપણા પાસે આવતી નથી. જે વાપર્યું છે એ તમને આગલા વિડીયોની અંદર બતાવ્યું હતું કે ભાઈ જે પથરાઈ છે, આડી વેલા મગફળી છે, એની અંદર આપણે કોઈ દી આવા ફૂલ જોયા નથી. અને હવે ફાલ કેવો થાય તો મારો રામ જાણે, એ તમને હું વિડીયોની અંદર લાઈવ બતાવી દઈશ. અને હુયા તો ઘણા બધા યુટ્યુબવાળા છે કે કોઈ એગ્રોવાળા છે કે બતાવતા હોય ઝાડવા ઊંચા કરી કરીને, પણ આપણે ખરેખર અમે પહેલાં બીએસએફનું લિહોસિન વાપરતા, કલ્ટર વાપરી, પણ જે આનું રિઝલ્ટ જોયું ને એટલે વાર્તા પૂરી થઈ ગઈ. એટલે વાર્તા પૂરી થઈ ગઈ એટલે હવે વાર્તા હવે એની ચાલુ થાય. આ તો ખાલી છે ને ટેલર માટે અમે એક છંટકાવ કરી અને ટ્રાય કરી છે અને ખરેખર ફાયદો જણાવ્યો હતો ને આ છાંટ્યું હતું, એટલે આ બીજું ડબલું આપણે લીધું છે. અને હવે આપણે આનો બીજો છંટકાવ કર્યો અને ત્યાર પછી ત્રીજો છંટકાવ એ કરવો જ છે, ભલે મોંઘું પડીએ પણ હવે જે થવું હોય થાય. તો આપણે એક વાત ખેડૂત મિત્રોને કરવાની છે કે જ્યારે મારી મગફળી ઉતરીએ ને વીઘે કેટલા મણ થઈ કે કેટલા મણ ના થઈ કે જે થાય ને એ તમને વિડીયોમાં જ બતાવીને કેટલા ફાલ ફૂલને હોયા છે ને એ હું તમને બતાવીશ. અને આપણે ફાલ ફૂલને હોયા જોતા આવીએ ત્યાર પછી હું તમને બતાવું કે ક્યાંથી લઈ આવ્યો ને એ. તો મિત્રો, ફાલ ફૂલને હોયા જોવા જઈએ પહેલાં એક તમને વાત કરી દઉં. તમે જઈ ત્યાં જોતા હોય કે આની વાડીમાં હોટી હોટીઓ કાં ખોડેલી હોય. આ હોટી એવા હાટું ખોડેલી હોય કે આપણા ખેતરની અંદર કે આપણે કે કે પ્રયોગ કર્યા છે ને ક્યાંથી હું બાકી છે ને ક્યાંથી હું છટાઈ ગયેલું છે એના માટે. તો ખરેખર મિત્રો, જો તમે અહીંથી જે જોવો છો ને એ આ બધી આયરું લગભગ 16 ને 4 20 ને 24 28 અને આ 30 આયરુની અંદર nova મારેલી નથી અને ઓલી વાળી ચાર આયરુમાં nova મારેલી નથી. પણ એ ચાર આયરુમાં તો આડાઅવળો પવન થઈ અને કદાચ આનો ધુવાડ ઉડી ગયો હોય, પણ 30 આયરું રાખી દીધી છે. આ nova એક વસ્તુ એવી છે કે જો હિખાડેલી કવિતા કોઈ નથી, કેમ કે ટ્રાય કરી છે ને એટલે વાત કરી છે, ખાલી ખોટી આમાં રિસ્ક ના લેવાય. અને હું વાપરું છું, તમારે વાપરવા કે ના વાપરવા હોય તમારા મનની મરજી. આ ઘણા વર્ષોથી આ કાર્યરત છે, એગ્રામાં મળતી હોય, પણ ખરેખર આપણે આ જ વર્ષે લીધી છે, નકર અમે છે ને કલ્ટર અને બીએસએફનું લિહોસીને જ વાપરતા. પછી હવે જોઈ લ્યો, તમને વૃદ્ધિમાં કંઈ પણ ફેર લાગે તો મને કહો. આ છાંટવાથી વૃદ્ધિ એ પણ થોડી કપાઈ જાય છે અને યોગ્ય રીતે આપણે ઝાડનું બંધારણ થતું હોય છે. તો આપણે એવું લાગે છે કે આનો થોડોક ફાયદો હોય તો હોય, અને વાપરવાની ભલામણ તો તમને કરી, પણ આ વરસની મોસમ ઘરે આવી જાય અને વરસની જે થતી એના કરતાં કંઈક સારી ક્વોલિટીના દોડવા થાય. અને વધારે પડતું ઘણા છાંટે છે ને, એનું કહેવાનું એમ છે, આપણે ઘણા બધા મિત્રોના રિવ્યૂ લીધા. હું હજી nova જેની છાંટી એને વિડીયો બનાવવા નથી ગયો, પણ હું જાય અને તમને ખેડૂતના જ રૂબરૂ જ રિવ્યૂ કહી તમને. ઘણા ખેડૂત એમ કહે છે કે આની અંદર ગોગડ કે એકલિયું નથી રહેતું, બે કણવાળો દાણો વધારે થતો હોય છે અને એકદમ આ પાકના આપણે છોડને મજબૂત રાખે છે. બાકી આગળની વાત હું તમને કહું કે હવે ફાલ ફૂલ અને હુયા જોવા જાય nova મૂકી દઈ હેઠી. અને આવતે વર્ષે અત્યારે હજી હાલમાં સમય હોય તમારી માંડવીમાં છંટકાવ કરવાનો, તો એક રાઉન્ડ જોઈ અને તમે પણ રિઝલ્ટ તમારી નજર સામે જો અને પછી મને કહેજો. આનું પ્રમાણ એ તો 20 મિલીનું કહે છે ને 25નું કહે છે ને 15નું કહે છે ને 12નું કહે છે, પણ આપણે ઓલે વખતે 12-12 મિલીનું રાખ્યું હતું ને આજુ વખતે 15-15 મિલી રાખવી છે. તો આ રીતની કંઈક આની સાયકલની શરૂઆત આપણે કરવી છે. જો એગ્રોવાળા કહે એટલું બધું કરી નાખવાનું ના હોય, કંઈક તો આપણે, હું ખેડૂત છું, મારું સાંભળવું પડે તમારે. નકર એગ્રોવાળા તમને અડધો લીટર દઈને એમ કહે કે 20-20 મિલી નાખજો, તો તમે 25 પંપમાં કમ્પ્લીટ કરી લ્યો. તો હવે આપણે આગળ જોઈએ કે આની અંદર ફાલ ફૂલને હોયા શું છે એ, બરોબર? આવી જાઓ. તો મિત્રો, તમને હું કહેતો હતો ને કે ક્યાંથી લઈ આવો તમે દવા, તો અમે દવા લઈ આવ્યા. આખું સરનામું તમે જોઈ લેજો. તો મિત્રો, જે વરસ અમે ટ્રાય કરતા હોય એ બધા વરસની જેમ આજુ વખતે પણ ટ્રાય કરી છે અને ટ્રાય કરેલી વસ્તુ તમને બતાવું. કેમેરામેન નજીક આવો. આ તમે જોવો છો, આ આયરીથી આની કોરા છાંટેલી નથી nova. હવે આવો ભાઈ, જો આની અંદર કેવા હુયા છે કે હજી આની અંદર બેઠા છે તો કોક કોક બીબડા છે. આ તમને જે છે એ નજર હમું જ દેખાડવું છે કે નજર હમું. અને ખરેખર લાઈવ વિડીયો બતાવવાનું કારણ શું ખબર? કે તમે કોઈ ખોટા છેતરાવ નહીં. કેમ કે આજે હું તમને અટાણેથી જ જો ઘણા ઘણા અત્યારેથી દોડવા દેખાડે કે ઢીકણું પૂછડું માર્યું ને એવડું થયું. આપણે જે છે એ જ બતાવવાનું છે. અને હવે આ હોટી છે એથી આ બાજુ હું આવી જાઉં છું અને એ બાજુ હું તમને દેખાડું. જો કંઈ ફેરફાર દેખાતો હોય તો મને કહેજો. દેખાય છે કંઈ ફેરફાર ખેડૂત મિત્રો તો કોમેન્ટ કરજો, ના દેખાતા હોય તો એ પ્રમાણે કહેજો. આ nova વાળું છે અને આને પહેલાં જોયું એ nova વિનાનું છે. આમાં કાયદેસર હુયાની વેલું છે. જો આ એક એક જગ્યાએ કેટલા હુયા છે, બબે અને ત્રણ ત્રણના. અને હજી આ તો પિક્ચર છે, ટેલર છે. પિક્ચર જોવું હોય ને તો આના હજી 20 દી પછી મળશે. હુયાના તો લુમખા થઈ જાય એ વાત હાચી છે, પણ આ nova વિશેનું એવું સાંભળ્યું છે કે હુયાના લુમખા થાય ને એમ ડેડવાના લુમખા થાય. તો આપણે એના વિશેનો વિડીયો, આના પછીનો વિડીયો novaનો જ્યારે આવીએ, હું ત્રીજો છંટકાવ કરીને તઈ આજુ ખેરે લડી લેવું, લડી લેવું ને લડી જ લેવું. કેમ કે nova ઘણા ટાઈમ થયા ફૂલ એકદમ આમ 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 ઉફાણા મારે છે, તે આપણે ટ્રાય કરી લઈ છે કે બધા સાટે છે અને બધા એમ કે રિઝલ્ટ સારા મળે છે, તો આપણે શું કામ અખતરો ના કરીએ? અને અખતરો કરી અને તમને ફાઇનલી જણાવી કે કેવું રિઝલ્ટ novaનું છે કે કેવું નથી એ તમને જણાવી. પણ એકવાર આપણે અખતરો કરવો છે અને તમારે અખતરો કરવો હોય તો તમે એક એક હીલી લઈ અને ટ્રાય કરો, તમને ખાતરી થઈ જાય તો તમારે મારો વિડીયો નહીં જોવો પડે અને તમે તમારી રીતે જ છાંટવા માંડશો. અને જ્યારે બજારમાં કલ્ટર ને લિહોસી ને પ્લાનોફિક્સ ને એ બધી આવી ત્યારે આપણે એના ઘણા બધા લાભ લીધા, તો હવે આનો લાભ એકવાર આપણે લેવો છે અને હવે આપણે આગળ જઈએ છે. તો મિત્રો તમને એમ થતું હશે કે આ માલદેવભાઈ nova બતાવીને ભેગો આ પંપ પડ્યો તો એ કહેવાનો છે, તો હું તમને બતાવું આ પંપ શું છે ને એ. જો આપણે કોઈ કિંમતી દવા હોય એ થોડી ઓછા મિલી નાખવાની હોય તો આપણે એને શું કરવાનું કે આની અંદર થોડીક દવા ઓલી ખેરાની વહીતી છે અને જો આખો હીલો તોડવો ના હોય અને માપ આપણે રાખવું હોય તો એક તમારે 20 મિલીનો ઇન્જેક્શનનો પંપ આવે લઈ લેવાનો અને આ રીતનું કંઈક જો દવા ભરવાની એમાં.
તમારા હાથ બગડે નહીં અને તમને દવા ભરાઈ જાય. હવે આપણે દવા ભરવી તો એટલી ભરાઈ ગઈ, ઢાંકણું તૂટ્યું નહીં, દવા ઢોરાણી નહીં, અને આની અંદર માપ કેવો પરફેક્ટ રહી ગયો કે 14 મિલી દવા ભરાણી. તો હવે આનાથી વધારે સારું તમને વિડીયોમાં શું દેખાડું, તમે કયો જઈ. ફોલિક્યુરની અંદર તો જો માપ જ હોય, ફોલિક્યુર કેવું નાખવું મસ્તીનું મજા આવે એ પણ તમને બતાવી દઉં. આ ફોલિક્યુર છે અને ફોલિક્યુરને આપણે જો ફોલિક્યુરમાં 20થી 25 મિલી સુધીનો એનો માપ અહીં લખેલો છે. હવે તમે આને પીચડ્યો ને એટલે ઉપરથી જો માંડ્યો આવે, માંડ્યો આવે, માંડ્યો આવે, માંડ્યો આવે, આ 25 મિલી કમ્પ્લીટ થઈ ગયું અને સીધું તમારા પંપમાં આ રીતનું પડી જાય, કંઈ મિલ્યું લેવાની કંઈ પીડાય જ નહીં. તો આ રીતે કંઈક વિડીયો બનાવી અને હું તમને બતાવતો રહીશ. અને મિત્રો, ખાસ કરીને બધાને એક જ નમ્ર અપીલ છે કે હું જે તમને કંઈ પણ કંપનીની પ્રોડક્ટ બતાવું એના ઉપર હું વિશ્વાસ કરી અને વાપરું છું, તમારે એની ઉપર ભરોસો કરીને વાપરવો કે ના વાપરવો એ તમારા ઉપર આધાર રહે. અને મને આના કોઈ વિડીયો બનાવવાના પૈસા નથી આપતા, હું મારા શોખ ખાતર અને એક સાચી વસ્તુ બતાવવા માટે વિડીયો બનાવું છું. તો આવજો બધાને, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર. બાકી આ તો જો હે જો બધે.